નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ જાણીશું. તો કે રાજકોટમાં કપાસનો ભાવ તેરસો પચીસથી લઈને પંદરસો પચીસ રૂપિયા રહ્યો હતો. અમરેલીમાં કપાસનો ભાવ નવસો ને ત્રીસથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલામાં કપાસનો ભાવ તેરસો પચીસથી ચૌદસો સિત્તેર રૂપિયા રહ્યો હતો. જસદણમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો પાંચ રૂપિયા રહ્યો હતો. બોટાદમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો છ રૂપિયા રહ્યો હતો. મહુવામાં કપાસનો ભાવ અગિયારસોથી લઈને ચૌદસો ને આડત્રીસ રૂપિયા રહ્યો હતો. ગોંડલમાં કપાસનો ભાવ બારસો એકથી ચૌદસો ચુમ્મોતેર રૂપિયા રહ્યો હતો. કાલાવાડમાં કપાસનો ભાવ તેરસો વીસથી ચૌદસો ચોરાસી રૂપિયા રહ્યો હતો. જામજોધપુરમાં કપાસનો ભાવ તેરસોથી લઈને ચૌદસો એકાસી રૂપિયા રહ્યો હતો. ભાવનગરમાં કપાસનો ભાવ બારસો પચાસથી ચૌદસો સાઠ રૂપિયા રહ્યો હતો. જામનગરમાં કપાસનો ભાવ તેરસોથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા રહ્યો હતો. બાબરામાં કપાસનો ભાવ તેરસો સિત્તેરથી પંદરસો ને પંચોતેર રૂપિયા રહ્યો હતો. જેતપુરમાં કપાસનો ભાવ એક હજાર સાઠથી પંદરસો અગિયાર રૂપિયા રહ્યો હતો. વાંકાનેરમાં કપાસનો ભાવ બારસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા રહ્યો હતો. મોરબીમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો રૂપિયા રહ્યો હતો, જ્યારે રાજુલામાં કપાસનો ભાવ તેરસોથી લઈને પંદરસો પંદર રૂપિયા રહ્યો હતો. હળવદમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો ને છ રૂપિયા રહ્યો હતો. વિસાવદરમાં કપાસનો ભાવ પંદર અગિયારસો ને પચાસથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા રહ્યો હતો. તળાજામાં કપાસનો ભાવ તેરસોથી લઈને તેરસો છોતેર રૂપિયા રહ્યો હતો. બગસરામાં કપાસનો ભાવ બારસો પચાસથી પંદરસો ને બાવીસ રૂપિયા રહ્યો હતો.